નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, કોઈને દૂધ પીવા માટે ગાય લેવી હોય તો ખાસ કરીને વીડિયો એના માટે છે. તો મિત્રો, આ ગાય વેચવા માટે હાલમાં જ આવી ગઈ છે અને તમે જોઈ શકો છો આ ગાયને વિયાવાને દસ દિવસની જ વાર છે અને ત્રીજું વેતર ગાય વ્યાસે. તમે જોઈ શકો છો વિડીયોમાં આ ગાય હાલમાં જ વેચવા માટે આપણી ચેનલ પર મૂકી દીધેલી છે. હવે ગાયની માહિતીની એડ્રેસ જોઈએ તો મિત્રો, ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો કે આ ગાય વેચવાની છે અને આ ગાયને દસ દિવસની વ્યાવાને વાર છે, ત્રીજું વેતર વ્યાવાની છે અને મિત્રો પિસ્તાલીસ હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે. અને મિત્રો, રોહિશાળા ગામમાં જોવા મળશે તમને, તાલુકો જિલ્લો બોટાદ છે. અને આ જે ગાય લેવી હોય તો ગાયના માલિકનો મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે, વિડીયોની નીચે મોબાઈલ નંબર આપેલી દીધેલો છે, ત્યાંથી તમે ફોન કરીને વાત કરી શકશો અને ખરીદી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.